નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે બોડેલી પોલીસ સ્ટેશનના હદ વિસ્તારના ઢોકલીયા ચોકડી પરથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ, એક બાઇક તથા એક મોબાઈલ ફોન મળી કુલ કિંમત રૂપિયા બોતેર હજાર છસો વીસનો મુદ્દામાલ સાથે બે આરોપીને ઝડપી પાડતી બોડેલી પોલીસ. પ્રાપ્ત થતી વિગતો અનુસાર બોડેલી પોલીસે એસ આઈ કલદાસભાઈ તથા હેડ કોન્સ્ટેબલ હરેન્દ્રસિંહ બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ઢોકલીયા ચોકડી ઉપર એક બાઇક જેનો નંબર જીજે છ એફ એલ પચીસ ઓગણીસ શંકાસ્પદ હાલતમાં જણાતા બાઇક ઉપર સવારો બે ઈસમોને રોકીને તેઓની તલાશી લેતા ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. બોડેલી પોલીસે બંને આરોપીઓ હરેશ ઉર્ફે થોડિયો નાયકા, ધવલ ઉર્ફે અબરોડ રાઠવા વિરુદ્ધ ઇપિકો કલમ પાંસઠ એ, ઈ બાણું, પેટા કલમ બે, એક્યાસી અને ત્યાસી મુજબનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર જિગ્નેશ દરજી સાથે કેમેરામેન હૈદર પઠાણ, Patvi Gujarati News.